સુરતના રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પાંચ કરોડની લૂંટની ઘટના બની હતી. તે ઘટનામાં surat શહેર પોલીસ તેમજ વલસાડ પોલીસના સંયુક્ત ઓપરેશનના કારણે ઘટનાના ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલાયો છે અને લૂંટની રકમ સાથે પાંચ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને આ બાબતે સફળતા મળી છે. પોલીસે આ ઇસમો પાસેથી ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજાર રૂપિયાની રોકડ જપ્ત કરી છે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ તાડવાડી જિલ્લા પંચાયત સોસાયટી તરફ જતા રોડ પર બપોરના અઢી વાગ્યાની આસપાસ હરીશ વાકાવાલા નામના વેપારી સાથે પાંચ કરોડ રૂપિયાની લૂંટ થઈ હતી. વેપારી પોતાના મિત્ર શ્રીકાંત જોશી સાથે કારમાં અલગ અલગ થેલામાં પાંચ કરોડ રૂપિયા લઈને પોતાના ઘરથી સો મીટર આગળ ગયા હતા, ત્યારે અજાણ્યા પાંચ ઈસમો હરીશ વાકાવાલાને ગાળો આપી ઝપાઝપી કરી તેમના માથાના ભાગે કોઈ પદાર્થ વડે માર મારીને તેમની પાસે રહેલા પૈસા લઈને ફરાર થઈ ગયા હતા. રોકડા રૂપિયાની સાથે આ ઈસમોએ શ્રીકાંત જોશીને પણ પોતાની કારમાં બેસાડીને સાથે લઈ ગયા હતા. તો બીજી તરફ આ ઘટનાના પગલે હરીશ વાકાવાલા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં માહિતી આપવામાં આવી હતી અને ત્યારબાદ સ્થાનિક રાંદેર પોલીસની સાથે એસીપી, ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો પણ તપાસમાં જોડાઈ હતી. આ ઘટનાના પગલે બસોથી વધારે પોલીસ કર્મચારીઓ દ્વારા ઘટનાના સ્થળની આસપાસ લાગેલા સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં પોલીસને જાણવા મળ્યું હતું કે G J zero five C J zero one eight three નંબરની કાર સુરતથી મુંબઈ નેશનલ હાઈવે તરફ જઈ રહી છે. તેથી પોલીસ દ્વારા આ બાબતે નવસારી તેમજ વલસાડ જિલ્લા સ્ટેટ કંટ્રોલને પણ માહિતી આપવામાં આવી હતી. નાકાબંધી પોઈન્ટને એલર્ટ કરવાની સૂચના આપવામાં આવી હતી. surat પોલીસની સૂચના મળ્યા બાદ વલસાડ અને નવસારી પોલીસ પણ સતર્ક થઈ ગઈ હતી. વલસાડ પોલીસને માહિતી મળી હતી કે બગવાડા ટોલનાકા પાસેથી surat પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી હતી તે કાર પોલીસને જોઈને ભાગી રહી છે. તેથી વલસાડ પોલીસ દ્વારા ઇનોવા કારનો પીછો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઇનોવા કારમાંથી રોકડા રૂપિયા સાથે પોલીસ ક્યુમા પાસા શેખ અને શૈલેન્દ્રસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે ક્યુમા પાસા શેખ મહારાષ્ટ્ર મુંબઈ ભિવંડીનો વતની છે અને શૈલેન્દ્રસિંહ રાજપૂત પણ મહારાષ્ટ્રના જોગેશ્વરીનો વતની છે. આ બંને પાસેથી પોલીસે ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજારનો મુદ્દા માલ જપ્ત કર્યો છે. ઉપરાંત પાંચ લાખ રૂપિયાની ઇનોવા કાર પણ જપ્ત કરી છે. તો બીજી તરફ આ ગુનામાં બીજા જે આરોપીઓ સંકળાયેલા હતા તેઓ ભાગી નીકળ્યા હતા. તે હોન્ડા અમેઝ કારમાં મુંબઈ તરફ ભાગતા હતા. તે દરમિયાન ભિલાડ પાસે બંધ કન્ટેનર સાથે આ કારનો અકસ્માત થયો હતો. ત્રણેય ઈસમોને પકડવામાં પોલીસને સફળતા મળી છે. આ ત્રણેયને ગંભીર ઈજાઓ થતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં પોલીસે દીપક વેતી, શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોઈરને ડિટેઇન કર્યા છે.
પોલીસે જે રકમ રિકવર કરી છે તેમાંથી જે પૈસા મિસિંગ છે તે બાબતને લઈને આરોપીઓને પૂછપરછ કરવામાં સામે આવ્યું છે કે જે ફરાર આરોપીઓ છે તે આ થેલામાંથી એક એક બબ્બે પૈસાની ગડ્ડીઓ લઈને ભાગી ગયા છે. ત્યારે હાલમાં જે ઇસમો ફરાર છે તે પોલીસના હાથે પકડાયા બાદ જ વધુ હકીકત પોલીસના ધ્યાને આવશે. તો બીજી તરફ આ સમગ્ર મામલો બ્લેક મનીને વ્હાઇટ કરવાનો હોવાને લઈને ઇન્કમ ટેક્સ સહિતની એજન્સીઓ પણ સાથે રાખીને આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે.
ગઈકાલે surat શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાકાવાલા, જે કાપડનો ધંધો કરે છે, એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા. દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે, જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી. શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા. આગળ જતા એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે. શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો, જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ, એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીને આ લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે. ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે, જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય, અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે, નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો. કમિશનર સાહેબ શ્રી દ્વારા surat રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું. વલસાડ, નવસારી, surat ગ્રામ્ય, તાપી, ભરૂચ, વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને crime branch, S O G, P C B, local zone પાંચ સાહેબનો સ્ક્વોડ, રાંદેર પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ અને અન્ય પોલીસ સ્ટેશનના ડિસ્ટાફો તથા surat સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી surat શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા. દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં હતી, ત્રીસ માણસોની. આ લોકોએ ત્યાંથી જે બનાવમાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક ગાડી number G J zero five C J zero એકસો ત્યાસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો હતો. ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે. આ ગાડીનું નંબર, વર્ણન ને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બૂથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો, પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી M H four passing zero four પાસિંગનું લગાડવામાં આવ્યું હતું. તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતા એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે આશ્રમો કયુમ પાશા શેખ જે મુંબઈ ભિવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે, જોગે શૈલેન્દ્રસિંહ કુંજબિહારી, આ બંનેને પકડી પાડવામાં આવ્યા. એમની પાસેથી અંદાજે ચાર કરોડ ચોપન લાખ જેટલા રૂપિયા મળ્યા છે, ઇનોવા ગાડી મળી આવી છે. અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી. એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો. અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બહાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો. આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી ત્રણ ઈસમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા, જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્રીજાને surat ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં. દીપક પેની અને રાહુલ ભોઈ આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં શૈલેષ ગાયક સોરી શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોઈ આ બંનેને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક હોસ્પિટલાઇઝ છે. આમ ગણતરીના ત્રણ કલાકમાં surat પોલીસ અને વલસાડ બીજા પોલીસના વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે. સૌથી સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી, સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે.
સર, આમાં કોઈ મુખ્ય ભૂમિકા
શૈલેન્દ્ર પકડાણો છે. શૈલેન્દ્ર, કયુમ પાશા, શૈલેષ ગાયકવાડ આ આ કેસના મુખ્ય આરોપી હાલમાં લાગી રહ્યા છે, પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે. એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે.
એક વ્યક્તિને પલસાણા ઉતારી દેવામાં આવે.
આ કેસમાં ત્રણથી ચાર જેટલા આરોપીઓ વોન્ટેડ છે. એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા, કોણ કોણ હતા, એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.
સાહેબ, પાંચ કરોડ બ્લેકના વ્હાઇટ કરવાનું, આરટીજીએસ કરવાની, એ લોકોની કઈ સિસ્ટમ હતી, કઈ વાત?
એમને જે એમની પાસે કેશ હતી એના આરટીજીએસથી ચેકથી પૈસા એમને જોતા હતા ફરિયાદીને, હરીશ વાકાવાલાને. તો જે અનુસંધાને આમની પાસેથી કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને એક શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો છે અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્રે આખો પ્લાન કરી કાઢેલો.
મોટી રકમ છે એટલે આવકવેરા વિભાગને કે આ સમગ્ર મામલે?
પોલીસ દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ જે બે નંબરના રૂપિયાની જે વાત છે કે વાયતા પૈસા જે કરવા માટેની આખી પ્રક્રિયા હતી, તો કયા કયા ડિપાર્ટમેન્ટને પોલીસ તરફથી કહેવામાં આવ્યું?
જે સંલગ્ન તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે.
તો પણ એમ કે
ઇન્કમ ટેક્સ છે, ઈડી છે, બધાને એકવાર કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે.
સર, આ આખી ટીમ જે રીતે માહિતી મળી છે કે બીજા કેટલાક લોકોને આ આ રીતે જ અ, જે ભોગ બનાવતા હોય છે, તો કોઈ તપાસની અંદર બીજા કોઈ ગુના?
હા, તમે કોઈ પણ પ્રકારના ડર વગર પોલીસ સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈ પણ પ્રકારના ગંભીર ગુના, જે પ્રાથમિક જે એને ગોલ્ડન અવર્સ કહે છે, એ સમય દરમિયાન આમાં એમણે ફરિયાદીએ સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી પચીસ ત્રીસ મિનિટમાં, તો પોલીસ પકડી શકી છે અને આરોપી સુધી પહોંચી શકાણું છે. એટલે કોઈ પણ લોકોને એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ પ્રકારના ડર વગર કોઈ પણ પ્રકારનો તમારી સાથે બનાવ બને છે તો પોલીસને તુરંત ઇન્ફોર્મ જાણ કરો. પોલીસ તમારી મદદ માટે હંમેશા તૈયાર છે.